મિત્રો, આજે આપણે જાણીશું કે બેલાનું ગામનું નામ કઈ રીતે પડ્યું અને અહીંયા બે કિલ્લાઓ હતો. આ જે કિલ્લો નિહાળી રહ્યા છે તે રોયલ ફેમિલી માટે હતો અને બીજો કિલ્લો જે છે મોટી જબરજસ્ત દિવાલ હતી, તે આખા ગામને ફરતી મોટી દિવાલ હતી. પણ અગાઉ યુદ્ધ થયેલું જબરજસ્ત, ત્યારે ભગવાન ભોળાનાથની દયાથી બહારના કિલ્લાને બહુ નુકસાન થયેલું છે અને અંદરના રોયલ ફેમિલીના કિલ્લા ઉપર જ્યારે તોપના વર્ષા કરવામાં આવી ત્યારે કહેવાય છે કે અંદરથી અહીંયાથી ફાયરિંગ કરતા તોપનો તો ઓલો સામેવાળાનો વિરુદ્ધ પક્ષનો ગોળો નીકળે તેના પહેલાં જ અહીંયાથી તે તોપ ઉપર અટેક થઈ જતું, તે તોપ તૂટી જતી. વાર વાર આવું બનવાથી તેમને મુસ્લિમ શાસક હતા એમ થોડુંક જાણવા મળ્યું છે. ત્યારે એમને હાર માની અને ચમત્કાર જેવું લાગ્યું તે સલામ કરી અને આ બિલ્લાનો કિલ્લો અહીંયાથી અંદરનો અસ્તિત્વ એમને એમ રહી ગયેલો અને બહારનો કિલ્લો ઘણો બધો તૂટી ગયેલો અને તૂટ્યા પછી ધીમે ધીમે રાજાશાહી આવીને એ કિલ્લાનું ગામ લોકોએ પોતાના મકાનમાં યુઝ કરેલું એવું આપણને જાણવા મળ્યું છે. અને ઘણી બધી જેને કહેવાય કે વાગડની અંદર ગામડે ગામડે અસંખ્ય જે ધરબાયેલા પડ્યા છે ઇતિહાસ, તો આજે આપણે જાણીશું ને માણીશું બેલાનો ગામ નું નામ કઈ રીતે પડ્યું અને બિલેશ્વરનો થોડોક ઇતિહાસની આપણે વાત કરીશું. મિત્રો, આપણે આવી ગયા છીએ ફેરથી બેલાના કિલ્લા ઉપર. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે વિસ્તારથી બેલા બતાવો. આપણે આજે જાણીશું કે બેલા નામ કઈ રીતે આ ગામનું પડ્યું અને આ બેલા છે તે જે ગેડી આપણું અહીંયાથી દસ આઠ કિલોમીટરથી પણ વધારે હશે, એના પછીનું આ બેલાનું વસવાટ થયેલો છે, એ આપણે અગાઉના વિડીયામાં બતાવ્યું છે. અને આ બેલા છે તે ફરતો એક મોટો ગઢ હતો, કિલ્લો, અને એની જે આપણે ઊભા છીએ આની અંદર રોયલ ફેમિલી એટલે જે દરબારો રાજવીઓ રહેતા હતા. અને બહારનો જે ગઢ છે તે પહેલાં યુદ્ધમાં પાડવામાં આવ્યો છે અને પછી ધીરે ધીરે એમના જે જરૂરત ઓછી હોવાથી એ પથ્થરો લોકોએ પોતાના મકાનોમાં યુઝ કરી લીધા. આ કિલ્લો જે રોયલ ફેમિલી માટેનો છે. હવે મુદ્દાની વાત ઉપર આવીએ કે ભાઈ બેલા ગામ કઈ વાત ઉપરથી બેલાનું નામ પડ્યું હશે, તો લોકવાયકાને ગામના માણસો દ્વારા એમ જાણવા મળ્યું કે બિલેશ્વરનું જ્યારે અહીંયા લિંગ પધરાવવામાં આવ્યું ત્યારે ગામના રાજવીએ જે તે દરબાર હશે તેમને એક સવાલ કરેલો કે તમે અહીંયા ભગવાન આની અંદર છે કે નહીં? બીજી વસ્તુ કે તમારે ખુદને નામ પાડી અને જવું પડશે અને પ્રમાણ આપવું પડશે કે મહાદેવજીનું નામ ખરેખર શું રાખવું એ રાખવાને યોગ્ય છે અને કાંઈ પણ એવું પ્રમાણ આપવું પડશે. તે ટાઈમે ભૂદેવ થોડાક મૂંઝાઈ જઈ અને કહેવાય છે કે બ્રાહ્મણને મંદિરની અંદર જ, ભોળિયાનાથના મંદિરની અંદર જ પૂરી અને બહારથી લોક મારી દેવામાં આવ્યું. અને સવારે જ્યારે ખોલ્યું લોક અને કીધું કે પ્રમાણ આપો મહારાજ, કહેવાય છે કે એક લિંગ પધરાવેલું અને એ આખા ગામની સાક્ષીએ, અને સવારમાં બે લિંગ એની અંદર હતા. ત્યારે બે લિંગ હોવાથી બિલેશ્વર મહાદેવજી અને તેના ઉપરથી બે લા, એટલે બે લિંગ હોવાથી આ ગામનું નામ બેલા પડ્યું એવું સ્થાયી માણસો દ્વારા જાણવા મળ્યું. અને ક્યારે પણ બેલા જાઓ તો આ મેં બતાવ્યો એ મુજબ કે એંસી નેવું ટકા આ ગઢ જે અંદર બતાવ્યો તે બરાબર પોતાની સ્થિતિમાં ઊભો છે. અને આવીને આવી કંઈક ઇતિહાસ વાગડના ગામડે ગામડે ધરબાયેલા પડ્યા છે. અને બિલેશ્વર તે ટાઈમનું તર્મણ તર્પણ વિધિનું એ સ્થળ પવિત્ર હતું. બિલેશ્વર અને નાખતર, ભૂટકિયા ધોરેશ્વર અને આલુવા, તે વખતે આ ચાર સ્થળો પવિત્ર અને ત્યાં માણસો પોતાના તર્પણ વિધિ કરતા. તે ટાઈમે બહુ ક્યાંય લોકો ગાડેથી જતા, એટલે જેમ બને તેમ તે ઢોકળું સ્થળ પસંદ કરતા. અને બિલેશ્વરનો મેં વિડીયો નાખેલો છે અગાઉ, તે તમે જોઈ લેજો. અને બારે ઘણા બધા પાડિયાઓ સુરાપુરાઓના છે. અને આ છે આપણું આ બેલા. તેને ઘણી આપણાને આ બેલાના વિડીયાઓને સફળતા મળી છે, કેમ કે બેલા જે છે તે ભવ્યતા, ભૂતકાળની ભવ્યતા હજી એમનું એમ જાળવીને ઊભેલો આ બેલાનો કિલ્લો. આજે જઈએ તો પચાસ વર્ષ પૂર્વેની અને સો વર્ષ પૂર્વેની આપણને ઝાંખી કરાવે તેવો અજોડ. અને ગામના તળાવની પારે સુરાપુરાઓના પાડિયાની ઉપર ઝાડને ઝાંખરા ચડી ગયા છે. મિત્રો, તમને યાદ કરાવી દઉં કે આ છેવાડાના ગામડાઓ હતા જે પાકિસ્તાનમાંથી લૂંટારાઓ ગાયોને લૂંટી જતા ત્યારે ઘણા બધા આપણે કહેવાય છે કે સુરાપુરાઓ એ વારે ચડેલા અને તેમાંના જ આ પાડિયાઓ હશે તેવું અનુમાન છે. એટલે છેવાડાના ગામડાઓમાં આજે પણ સુરાપુરાઓના પાડિયા વધારે છે. અને બીજી વસ્તુ જે જંગને જીતીને પાછા આવતા અને પછી જ્યારે એમનું ભગવાન તેમની સમરણ અર્થે ઘણા બધા પાડિયાઓ પણ ખોડવામાં આવતા. તો આ જે છેવાડાના ગામડાઓમાં ઘણા બધા એવા ઇતિહાસો છે કે જે ગાયોની વારમાં અને બેન દીકરીના વારમાં કંઈક ખપી ગયેલ પાડિયાઓ આજ પોતાની અમરતાની ઓઢણી ઓઢી અને કાયમને માટે આ બેલાની પાર ઉપર ઊભા છે. અને કોઈ પણ બેન દીકરી અહીંયાથી વટાય તો જે બાઈ વવારું હોય તે લાજ કાઢે અને આજ પણ એ પૂજનીય છે. એવા જે આપણા વાગડના ગામડે ગામડે આવા સુરાપુરાઓના પાડિયા એ એમના બલિદાન એમને જોઈ અને આજે આપણે ગર્વ અનુભવીએ છીએ કે આ ધરતી ઉપર આવા મહાન હસ્તી થઈ ગયા હોય તો આપણાથી કાંઈ ખોટું કામ ન થાય એવો આપણને ગર્વ હોય તો આ પાડિયાને વાર વાર પ્રણામ કરીએ વાલા.